તમારે નાખવી તો એવું દશરથભાઈ.
તો ધાબા ઉપર કંઈક આવો નજારો બધા આખા ઘરનો હું તમને પહેલાં તો હું આ સ્કૂલમાં ભણતો. જો કબાટ કાઢે છે બહાર. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છે? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા બ્લોગમાં અને નવા ઘરમાં. તો જો આપણે આ રૂમમાં લાદી કમ્પ્લીટ કરી નાખી છે. તો જો આમાં આપણે કમ્પ્લીટ કરી નાખી ને હવે આમાં આવશે કોપી. અત્યારે મારો અવાજ કેવી રીતે આવે એ કંઈ ખબર નહીં પડતી, તો પછી હું નિરાંતે હોય. અને જો આવું કંઈક છે અને હજી આમાં કોપી આવશે ચારે પર. અને આપણે ઓલા ઘરમાં પણ લાદી નાખી દીધી છે, તો ચાલો એ પણ હમણાં હું તમને બતાવું. અને આપણે બારી પણ નાખી દીધી છે, તો પછી હું તમને બધું બતાવું. એમાં દાદા શું કરે? શું કરો દાદા? અહીંયા જો હવે રેતી સાળે છે અમારા નીતાબેન. કઈ નહીં, રેતી સાળે છે નીતાબેન. અને જો આટલી રેતી હવે ઓલા ઘરમાં નાખી દીધી આપણે લાદી, એટલે હવે ઓસરીમાં કમ્પ્લીટ કરવાનું છે. તો અહીંની શરૂઆત કરે ને ઓલા ઘરમાં છે ને ઓલા પણ પથ્થર નાખવાનો હતો બાકી, આવો પથ્થર તો તે નાખે છે. બાકી જો આવી રૂમ કાંઈક કમ્પ્લીટ થઈ ગઈ છે. બારી પણ હું તમને બતાવીશ. હાવ આપણે આવી રીતના થાય છે સિમ્પલ. તો તમને અહીંથી તો બહુ દેખાતી નહીં હોય, બહારથી જોવો ને તો આમ મસ્ત લાગે. તો આ છે આપણી બીજી રૂમ. તો જો આમાંથી એટલું કામ થઈ ગયું છે અને અહીંયા હજી આ પથ્થર લગાવે છે. જો તને આવડે? તો જો આવું કંઈક લગાડે છે આ મારા સુરાભાઈ. એક લેવલ કરે કહેવાય ને આને. જો સિમેન્ટનો રસ છે ને એ હવે આની ઉપર રેડવાનો અને પછી આ પથ્થર ચોંટાડવાનો.
ઉમરું એમ.
હું છે આ રસ રેડીને પછી ઉંબરું ચોંટાડવાનું.
ઉંબર ઉમરું.
ખબર તો પડે છે જો.
મારા હું લેવા ફોટો ઉતારું?
તમે વાયરલ થઈ જાઓ. હા, શું તમે વાયરલ થઈ જાઓ. મારા સેજલબેન ને બેનપણીઓ આવી ગયું છે. જો એકલી સિગમું જ ખાય. સિગમું સાહેબો ના પાડે ને. હે?
મુકેશ સાહેબ ખાતા હોય.
હે?
મુકેશ સાહેબ ખાતા જ હોય.
સાહેબો સિગમું ખવડાવતા શીખવાડે. હા જો, હા જો, હા લે લે.
પછી એની થળિયો કરાઈ ગયો.
હમ.
બદામડીનો ઠળિયો.
ઠળિયો?
હા, બદામડીનો ઠળિયો કરાવી દે.
હેનો?
બદામ.
બદામનો ઠળિયો ગળી જાવ. ઓહો, તમારે એક ઢીકો ઠોકાય નહીં, વાહ નીકળી જાત. તો અહીંયા જો મારા મમ્મી લઈને આવી ગયા છે ચા. બ નામો થોડી બ બ તો જો આવી કંઈક ચા છે.
થોડીક કે તો થોડીક જ નાખે.
તમારે પીવી છે ઝાકી બેન?
જો હમણાં હમણાં જમીને હારે વાતો કરતા ને અમે તે ક્યાંય તો બધા સાપી આમાં નીતાબેન ને તો આવું કંઈક ચાલે છે. અને અહીંયા તો ઓલા પણ એક ઢગલાનો માલ બનાવી નાખ્યો અને એક ઢગલો હજી સાળે જ છે. તો ઓલા પણ કામ ચાલુ થઈ ગયું છે અને અહીંયા સાળે છે રેતી. તો આપણે બપોરનું જમી લીધું છે અને અત્યારે જેવા છે ધાબા ઉપર. અને ધાબા પર આપણે જો રસોડામાં પાણી પડતું હોય ને તો અહીંયા આપણે આવી રીતનું કંઈક કરી નાખ્યું છે. મસ્ત મસ્ત કોબું ફીડી દીધું અને અત્યારે તો કામ કરે છે અહીંયા બધા. બતાવું તમને લાદી કેટલે ભોગી. તો અહીં જો અમારે
અહીંયા અમારે રકુભાઈ આ લાદી સાફ કરે છે.
અમારા અકુભાઈ છે ને એને લાદી, હા, મશીનથી લાદી કટિંગ કરતા આવડી ગયું. જો અકુભાઈને તમારે કોઈને લાદી કટિંગ કરાવવી ને તો અકુભાઈને લઈ જાજો. કાસુરાભાઈ? તો ધાબા ઉપર કંઈક આવો નજારો બતાવે આખા ઘરનો, હું તમને બતાવું. જો તમે તો આવું કંઈક ઘર છે. પછી આ ગેલેરીમાં લાદી આવશે, આવશે ને? આ ગેલેરીમાં લાદી આવશે ને?
હા, ગલેરી લાદી આવશે.
તો હજી એટલું કામ ચાલુ છે ને આપણે રસોડામાં નળને એવું ફિટ કરવા માટે આ પાઇપ છે તેનો. તો હું અહીંયા છે ને હમણાં ઘડીક બેઠો ને તો અહીંયા કેવો મસ્ત પવન આવે છે અને કેવો મસ્ત શોખમાં આમ ખુલ્લી ખુલ્લી હવા મસ્ત મસ્ત આવે છે. આમ જો તમે કેવો નજારો લાગે શોખમાં. તો ઓલા પણ હે બધા નિશાળી આવે એની સાયકલો. અને આ સ્કૂલ છે. પહેલાં તો હું આ સ્કૂલમાં ભણતો, આઠ ધોરણ અહીંયા પૂરું કર્યું છે. અમારી હાથમાંની રૂમ અહીંયા તક આવેલી છે. અને બાકી તો શોખમાં અહીંયા પણ અહીંયા મારે બગીચો પણ કેટલો ઓલો કે આમ જો અહીંયા બધા બનતર ને એવું બધું આવેલું હતું ને પાડી દીધું ના. અને જો આવું કંઈક છે. ઘડી કાંઈ ધાબા પર બેસી પવન ખાઈએ, આરામ કરીએ. અને નીચે બધું કામકાજ ચાલે છે. તો જુઓ એટલી લાદી નાખી દીધી. અત્યારે કેટલા વાગી ગયા? 4, 4:30 થઈ ગયા. અને જો એટલી લાદી નાખી. શું હાલે?
તમારે નાખવી તો એવું દશરથભાઈ તમે.
મારે ને બગડવો.
લે હા, લે.
મારે ને બગડવું એમ કે.
હા, શું કે નથી લે. અત્યારે બગડાય થોડું. આ ડોલમાં શું છે? હે, આ ડોલમાં શું છે?
રગડો, લચ્છી.
તમારે પણ લચ્છી પીવી તો અહીં જોવા નાખે.
પૂરા આનો ખૂણો કપવો પડશે ને આનો.
જો અહીંયા એટલી લાદી આપણે કમ્પ્લીટ કરી નાખી. જુઓ કેમ અડધી વાંસળી થઈ ગઈ છે અને બાકીનો અહીંયા રેતીનો એવું ઢગલો કર્યો છે અને બાકી હવે બધા એનો હાથ પગ ધોવે છે. આપણે હે છે ને ઈટું મગાવી અને આપણે પાણીનો ટાંકો આવી ગયો છે. તો જો આવું કંઈક છે અત્યારે, આવું કંઈક હાલે છે. તો આપણે અત્યારે બેઠા છીએ ધાબા પર. તો આપણે જો ઘરનું અડધું કામ પતી ગયું છે અને મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું કે હું તમને આગલા વિડીયોમાં બતાવીશ, પણ જો હું તમને અત્યારે કહી દઈશ તો પાછા તમે મારા વિડીયો જોવા નહીં આવો. એટલે આજકાલ નહીં, આપણે ઘર કમ્પ્લીટ થઈ જાય ને હા, પછી નિરાતે આના પર વાત કરીશું. તો બસ આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ આવો નવો કરતા રહેજો.